શિક્ષણ સંસ્થા માટે જમીન મામલે આરોપીઓએ સ્વામી સાથે મારપીટ કરી હોવાની ફરિયાદ નોંધાઈ છે. જમીનનો વધુ કિંમતે સોદો કરતા થયેલ વિવાદ મામલે સ્વામીને માર મારી વિડીયો ઉતારી વાયરલ કરવાની ધમકી આપી હતી. ત્યારે આરોપીઓ વિરુદ્ધ 323, 504 અને 506(2) અંતર્ગત તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો.
જાલણસર ગામમાં આવેલ શ્રીરામ ગુરુકુળના પ્રમુખ વિજય પ્રકાશ સ્વામી ગઈ તારીખ 24/5/2024ના રોજ જ્યારે પોતાના ગુરુકુળના હાજર હોય તેવા સમયે આ જસ્મીન બાલાશંકર માટક અને અન્ય 5 શખ્સો ત્યાં ગયેલા અને આજે સ્વામી વિજય પ્રકાશ છે તેમની સાથે માથાકૂટ કરી અને જમીનના જે અગાઉ જમીનની લેતી દેતી બાબતે જે વાતચીત થયેલી તે બાબતને મનદુખ રાખી અને આ સ્વામીને મૂંઢમાર મારેલો. ત્યારબાદ તેના મોબાઈલમાં વિડીયો ઉતારેલો અને તે વાયરલ કરવાની તથા પોલીસ કેસ કરવાની ધમકી આપી આ વિડીયો વાયરલ કરેલો. આ બનાવની ગંભીરતાને ધ્યાને રાખી Junagadh તાલુકા પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ 323, 500, 504, 506(2) આ ઉપરાંત રાયોટિંગની કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે.
સાબરકાંઠા જિલ્લાના વડાલીમાંથી બોગસ ડોક્ટર ઝડપાયો હતો.